Said that you've been lonely, makes you cold as ice. Hard to get to know me, but better than the lies. No way I'd let you slip by. No way I'd let you say bye. You said there ain't no reason, but I sit here every day.
નમસ્તે દોસ્તો, રામ રામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું અમારી YouTube channel Dhruvisha life and beauty. દોસ્તો, મેરેજ સિઝન પણ સ્ટાર્ટ થઈ ગઈ છે અને જોડે જોડે એક કમોસમી વરસાદ પણ ચાલુ થઈ ગયો છે અને વરસાદના લીધે જેમને મેરેજ કરવાના છે તે લોકોને ઘણી એવી તકલીફ પણ પડી રહી છે. અને આજે સલોનમાં અમારે જે બ્રાઇડલો છે એમનું ફેશિયલ, વેક્સ, નેલ એક્સટેન્શન ને એ બધું પણ કરવાનું છે અને સાંજે પાર્ટી માટે તૈયાર કરવા પણ જવાનું છે. અને ઘરે મહેમાન આવી રહ્યા છે પન્નાબેનને, તો તેમના માટે રસોઈ બનાવી છે, તો ખેતરમાં શાકભાજીને લેવા પણ જવું છે. અને ઓમને છે ને ઘડિયાળ જે છે એ તૂટી ગઈ હતી, એને સ્માર્ટ વોચનો બહુ શોખ છે, તો બે ત્રણ દિવસથી કે કે કરતો હતો કે મમ્મી ક્યારે સ્માર્ટ વોચ મારી લાવશો? તો જઈને ના પાડી દીધી હતી કે અત્યારે તારી સ્માર્ટ વોચ નહીં આવે, તો એને કહ્યું નથી અને જયે સ્માર્ટ વોચ મંગાવી દીધી છે. કાલે રાત્રે સ્માર્ટ વોચ આવી ગઈ હતી, પણ અમે તેને આપી નહોતા શક્યા, કેમ કે રાત્રે સલોનમાં અપોઇન્ટમેન્ટ પૂરી કરતા કરતા ઘણો એવો સમય નીકળી ગયો હતો. તો અત્યારે અમે તેને વોચ આપી રહ્યા છે, તો જોઈએ એનું રિએક્શન કેવું રહે છે અને કેટલો ખુશ થાય છે, કારણ કે તેને ખબર જ નથી કે તેના માટે સ્માર્ટ વોચ પપ્પાએ મંગાવી છે.
આંખો બંધ કર. પેલા તારનું આંખો બંધ કર. લ્યો.
Thank you બોલો પપ્પા.
એવું thank you. એ રીતે ઘર જબ્બર ગમતી હતી. ત્યાં કરતો હતો ત્રણ ચાર દાડા લગન મૂકી હતી તો એમને પાગલ.
વધારે પડતો ખુશ થઈ જશે, રોવા માંડે, કારણ કે તને આશા જ નથી કે ઘડિયાળ હાલ આવશે એવું. હે ને, તો સ્માર્ટ વોચ બહુ ગમે ને. પણ તોય તું બોલતો તો નતો જ કે પપ્પા મને લાવી આપો, લાવી આપો, એવી જીદ કરતા જ નહીં જ આવડતી તને, નહીં? પપ્પા લાવી આલું તો જ લેવાની નહીં. પણ પપ્પાને ખબર જ હતી કે ઓમોને ઘડિયાળ જોઈએ છે, એટલે પપ્પાએ મંગાવી જ દીધી, તને ખબર નથી. બોલ, લાવ આપણે ખોલ લેવા જેવી નીકળે છે, જોઈએ હો. તારથી નહીં ખુલતું.
મારું શું પેકિંગ છે? હા, અરે વાહ, ઓહો ઓમુ, જો ચાર્જર છે અને આ રીતે મેગ્નેટ વાળો પેલો એ આવે ને એ રહ્યો પટ્ટો છે ચાર્જર.
હમ. હમ.
ફાયર બોલ્ટ ની મંગાવી છે પપ્પાએ. જો સરપ્રાઈઝ છે, book my show free voucher.
એ તો અલગ.
Black જ સારી લાગે નહીં ઓમુ? તને ગમે ને?
હમ.
હવે હાચવવાની બેટા હો ને. તું તો હાચો જ છે, પેલી ઘડિયાળે લાવે તો છે એટલે ખાસાવર ના ચાલવી. હું તને ખબર નથી અનુ પપ્પાએ સરપ્રાઈઝ આપી તને કેવું લાગ્યું?
હમ. હમ. બહુ જ મસ્ત.
મજા આવી ને?
હા.
બહુ ગમે ને? તને ટોપલો કટ થઈ ગયું. વધારે પડતો એક્સાઇટેડ થઈ ગયો તો રોઈએ જો ચોકલો દઈ.
હમ.
આમ પાછો જીત તો કદી ના કરે મમ્મી હો, વસ્તુમાં જોઈએ જ છે, કદી નહીં. હમ પેલે ના, પેલી તૂટી ન તો એમ નતો કેતો કે મમ્મી નવી લાવવી છે ઘડિયાળ, એવું ને. મમ્મી અરે હોત નહીં થાય, પપ્પા અરે હોત નહીં થાય, એવું જ કીધે જાય. પણ એમ ના કે મને પપ્પા ઘડિયાળ નવી લાવી આલો કે એવું કશું કદી ના કે. દોસ્તો, અત્યારે કમોસમી વરસાદ આવી ગયો છે તો ખેડૂતોને ઘણું એવું નુકસાન થઈ રહ્યું છે. મોટાભાગના જિલ્લાઓની અંદર મગફળીનું વાવેતર થતું હોય છે અને અત્યારે મગફળીની સિઝન છે તો તે લોકોને કાઢેલી મગફળીઓ પાણીની અંદર બગડી રહી છે. તો કમોસમીના લીધે સૌથી વધારે નુકસાન વરસાદને લીધે ખેડૂતોને થઈ રહ્યું છે. અને અત્યારે આપણે પણ આવી ગયા છે ખેતરની અંદર, તો કોથમીર લેવાની છે, લઈ લઈએ. આપણે તો કોઈ નુકસાન થયું નથી કેમ કે વરસાદ નોર્મલ જ છે અને શાકભાજી પણ એવું જ છે કે જે ખરાબ ના થાય વરસાદના લીધે. મૂળા જોઈએ થયા છે કે નહીં થયા? નહીં થયા હજી ને એના જ. હા, એકાદો સુનતી જાઉં કદાચ થયો નહીં થયો. જુઓ હજી તો હજી એવું થાય જ છે. કોથમીર તો લીધી, મેથી પેલી બાજુ છે. ચલો મેથી લઈ લો થોડી. મૂળો તો બસ આટલી જ બહુ થઈ જાય. ડુંગળી તો નહીં લેવી, લીલી ડુંગળીની તો જરૂર નહીં. તો દોસ્તો, ખેતરમાંથી રિટર્ન ઘરે આવી ગયા છે અને હું સલોનમાં જાઉં છું, કેમ કે કસ્ટમર પણ આવી ગયા છે અને જય જાય છે મામેરાની અંદર, અમારા ગામમાંથી ગયું છે તો. અને પન્નાબેન આવે છે તો રસોઈ મમ્મીને અને પન્નાબેનને જ બનાવવી પડશે, કેમ કે મારે કન્ટિન્યુ અપોઇન્ટમેન્ટો સ્ટાર્ટ જ છે. તો ચલો જઈએ હવે સલોનમાં. કલર કઈ રીતનો રાખવો છે આપણે?
You said that you've been lonely, makes you cold as ice.
આ વાળો, ઓકે. અને સાઈઝમાં કઈ રીતે રાખવી છે? નોર્મલ જ રાખવી છે ને?
Hard to get to know me,
અને ડિઝાઇનને જે છે એ આ રીતનું ચાલશે ને?
No way
કલરમાં આ રીતે સિલેક્ટ કરીને અમુકમાં ગ્લિટર કરી દઈએ અને અમુક નેલ્સ ઉપર આ રીતે પેટર્ન કરી દઈએ. ઓકે,
No way I'd let you say bye.
હાથ
You said there ain't no reason, but I sit here every day, waiting for the moment I won't feel like I should stay. No way I'd let you slip by. No way I'd let you say bye. Can we watch it fade, fade away? Can we let it fade, fade away? We'll take it day by day. Can we watch it fade, fade away? Can we? Can we let it fade? Can we let it fade away? Can we? Can we let it fade? Can we watch it fade away?
You said that you've been searching, silencing your mind.
દોસ્તો, જય મમેરામાંથી જઈ અને રિટર્ન આવી ગયા છે અને સલોનની અપોઇન્ટમેન્ટો જે હતી એ પણ પૂરી કરી દીધી છે અને એક વાગ્યો છે અને હવે અમે પન્નાબેનને બધા જમવા બેઠા છે. પન્નાબેને રોટલી બનાવીને રાખી હતી, તો હવે જમી લઈએ અને પછી ઓર્ડરમાં જવાનો ટાઈમ થઈ ગયો છે, તો ઓર્ડરમાં નીકળશે. તો દોસ્તો, હવે નીકળ્યા છે ઘરેથી ઓર્ડરમાં જવા માટે. આજે જીનલ નથી આવવાની, કેમ કે એને ઘરે કામ હતું, તો તો આજે મિતવાને લીધી છે જોડે હેલ્પ માટે. અને છેલ્લે તમને ફાઇનલ લુક પણ બતાવશું બ્રાઇડલોનો, કેમ કે ચાર બ્રાઇડલો છે તો એમનો પાર્ટી લુક જે છે એ કરવાનો છે. તો દોસ્તો, અમે પહોંચી ગયા છે અને બ્રાઇડલને રેડી કરવાનું સ્ટાર્ટ કરી દીધું છે. હું મેકઅપનું કરી રહી છું અને જે મિતવા છે એ હેરનું કામ કરી રહી છે.
Say bye. Can we watch it fade, fade away? Can we let it fade, fade away? We'll take it day by day. Can we watch it fade, fade away? Can we? Can we let it fade? Can we let it fade away? Can we? Can we let it fade? Can we watch it fade away?
તો દોસ્તો, અમારી જે બ્રાઇડલ છે રાસ ગરબા માટે રેડી થઈ ગઈ છે. તેમના સાથે હું તમારી મીટિંગ પણ કરાવી દઉં અને એમને પૂછી પણ લઉં કે એમને કેવું ગમ્યું એમનું જે લુક કર્યું છે. આ છે જીનલ, આ છે જીયા અને આ છે ક્રીમા. તો તમને કેવું લાગ્યું આપણું રેડી કરેલું? તમને તમને બસ સારું, મસ્ત ગમે ને? ઓકે. દોસ્તો, આજની બ્યુટી ટિપ્સમાં આપણે વાત કરવાના છે શિયાળાની અંદર હેર રફ અને ડ્રાય થઈ ગયા હોય તો ઘરે હેર માસ્ક કઈ રીતે બનાવવું અને તેનો ઉપયોગ કઈ રીતે કરવો. ઘરે હેર માસ્ક બનાવવા માટે તમારે જોઈશે બે ચમચી દહીં, એક ચમચી એલોવેરા જેલ, એક ચમચી કોકોનટ ઓઇલ અને એક ચમચી મધ. આ બધી વસ્તુને મિક્સ કરી અને જ્યારે પણ તમે હેર વોશ કરો તેના અડધો કલાક પહેલાં હેરની અંદર એપ્લાય કરી દો અને પછી હેર વોશ કરી લો. જો આ રીતે તમે અઠવાડિયામાં બે વાર અને રેગ્યુલર કરતા રહેશો તો તમારા હેર રફ પણ નહીં થાય અને ડ્રાય પણ નહીં થાય, સાથે સાથે સિલ્કી અને સ્મૂથ પણ થશે.
તો દોસ્તો, જે બ્રાઇડલોને રેડી કરવાની હતી તેમનું કામ પૂરું કરી જમવાનું પણ ત્યાં જ હતું, તો જમવાનું પતાવી અને મિતવાની પણ ઘરે ઉતારી દીધી છે. અને હવે અમે પણ ઘરે આવી ગયા છે અને અહીંયા જ આપણા વિડીયોનું એન્ડિંગ કરીએ છીએ. અને તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી કરીને તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. મળીએ હવે આપણા નવા વિડીયોમાં. Bye bye.